એક બેન શાકભાજી લેતા હતા એનો પત્ની કહેવાય કે પતિ કહેવાય કેટલી વાર જલ્દી કરીને મારે ઓફિસ આવવાનું મોડું થાય છે ઉતાવળમાં તમને આ છેતરાવું નથી હવે આમાં આમાં ઘરની અંદર પ્રેમ આવે તો ક્યાં આવે તમે એકબીજાનું આદર તો કરો આપણે આદર જ નથી કરતા એક બેન એના પતિને પૂછ્યું કે સપોઝ કોઈ બીજો પુરુષ મારા રૂપનો પ્રશંસા કરે અને હું ખુશ થાવ તો મને પાપ લાગે તો ના ના ન લાગે કો ખોટું બોલે એમ પાપ લાગે આપણે એનો આદર જાળવવાનો છે એને બદલે ઉતારી જ પાડવાના અને જો ઘરે ઘરની કહાની હશે કે લોકો એટલે બધાના ઘરમાં ન હોય પણ જ્યાં જોયું ને આપણે જોયું હશે કે પતિને જેનો શાક ભાવતું હોય દર ત્રીજે દિવસે પત્ની બનાવે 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 છે અને બનાવે ચાલો બનાવે કે એને પોતાને ભાવતું હોય તો બનાવે પણ પતિ નહીં પીરસે થોડુંક એક ભાઈ આવી જ રીતે ત્રણ દિવસ સળંગ રીંગણાનું શાક જોઈને કંટાળી ગયા કે તું રોજ રીંગણા હું કામ બનાવે છે તને ખ્યાલ છે કે રોજ રીંગણા ખાઈને આવતો ભાવ ગધેડો બને તો કી તો તમારે ગયા અભવમાં વિચારવું જોઈએ હા એટલે એટલે ઘરમાં આદરની જગ્યાએ આપણે એકબીજાને ઉતારી પડવાનું જ કામ કરવાનું અને એકબીજાને બનાવટના બાના તો તમે જુઓ આપણને એમ થાય કે આટલા બાના આટલા આઈડિયાઝ જો આપણને પેલા એમ ઈ એમએસ છે ને બધું એની અંદર જો આવે તો આપણો દેશ ન્યાયલ થઈ જાય એટલી ટેલેન્ટ છે આપણી પાસે એક પીળું પેન્ટને લાર્ટ શર્ટ પહેરેલું એક માણસ ઓર્થોપેડિક સર્જનની ઓફિસમાં દાખલ થયો અને દાખલ થઈને એની તો ડૉક્ટર સાહેબ જલ્દી કાંઈક કરો તો ત્રણ થયું શું તું તો ચાલતો આવે છો તો કે એક લેડી છે ને એણે ગાંધી ચોકમાં મારા પગ ઉપર ગાડી ચડાવી દીધી અને હું પડી ગયો હું ઊભો થયો પહેલાં તો ભાગી ગઈ તો ડૉક્ટરે જોયું કે કંઈ વધારે નથી તું ઘડીક બાર બેસ પાછ એટલે કાચની ચેમ્બર હશે એની બહાર બેસાડ્યો એને હું હમણાં તને પાટાપિંડી કરી દઉં બહુ મેજર નથી કાંઈ ત્યાં ડૉક્ટર સાહેબનો ફોન આવ્યો એની પત્નીનો ફોન હતો એ કે તમે ખબર છે શું થયું આજે તો કે શું થયું તો કે ગાંધી ચોકની અંદર એક માણસના પગ ઉપર મારી ગાડી ચડી ગઈ તો કેમ શું પહેર્યું હતું એણે તો કે પીળું પેન્ટ ને લા લાલ ટી શર્ટ ડૉક્ટર જોયું કે હા ઓડા જ છે તો કે પછી તો કે હું તો એ પડી ગયો ને મરી ગયો તો ભાગી આવી તો કે હા એ મરી જ ગયો છે પોલીસ તન શોધી રહી જ તો તો કે શું અત્યારે જ છાની માની ટ્રેનમાં પિયર ભાગી જાય છ મહિના આવતી આમાં કઈ જીવન જીવવાની કળા તો મોરને શરમા આવે એવી કળા છે બધાની હમ એટલે જીવન જીવવું હોય ત્યારે આપણે આપણા માણસોને આપણા ઘરના વ્યક્તિઓને આદર આપવો જોઈએ માન આપવું જોઈએ એમને ઉતારી પાડવાનું જોઈએ એનાથી છુટકારો જો કહેવાય મને થોડી સ્પેસ એકલો થોડા દિવસ જતો હોઉં પણ આવા બાના થોડા કરે પણ આવું જોઈએ છીએ આપણે બીજી એક વાત હું હંમેશા જે દરેક જગ્યાએ કહેતો હોઉં છું કે દરેક કુટુંબમાં દરેક ઘરમાં એક સમય તો બધાએ સાથે જમવું જોઈએ આપણામાં કહેવત છે કે જેના અન્ન જુદા એના મન જુદા જ્યારે ડાઇનિંગ ટેબલ પર બધા ભેગા થઈને એક સમય જમે ને ત્યારે કુટુંબમાં સંસ્કાર સિંચન થાય કુટુંબની દિનચર્યા ખબર પડે કુટુંબને શિસ્ત પાલન શું છે ખબર પડે અને મોબાઈલને લેપટોપ તો કેવું થઈ ગયું છે મોબાઈલને ટીવીને બધું કે એણે આ પ્રાઇમ ટાઈમ જ છીનવી લે બરબાદ કરી નાખ્યો છે એને લીધે બાળકોમાં આ વસ્તુ ઉતરતી નથી અને મોબાઈલ તો કેટલો ત્રાસ છે છોકરાને બતાવાયો હોય મને આમ મોબાઈલ જોતા એટલે હું કઈને જાડો કેટલી વાર જાય છે તો ઓલાને ખબર જ નહીં મેં શું પૂછ્યું બાપને એ ક્યાં આમને પૂછો ને મેં તો પણ તમે બતાવ્યા બીજા પણ કેવી રીતે પૂછું એટલી ખબર નથી હોતી એક ભાઈ કહે કે ગઈકાલે તમારે ભારે થઈ હું મોબાઈલ જોતો તો પાડો છે ને ઘરે વહી ગયો ઓફિસથી આવીને અને ચા મૂકતો એમ કહીને સોફા પર બે ગયો હવે એની પત્ની મોબાઈલમાં મોઢું નાખીને બેઠી હતી એ ચા બનાવવા આવી ગઈ એ ચા લઈને આવી ત્યાં સુધી એકાથમાં એના કપોતો ને એકાથમાં ઇન્સ્ટાગ્રામ જોતી હતી અને હું એની સામે બરાબર જોયા વગર ચા પીવા બે ગયો હજી મેં બે ચાર ઘૂંટડા ભર્યા ત્યાં એનો પતિ આવ્યો એનું દેને ફેસબુકમાં હતું એટલે મારી સામે અલબ જોઈ અલબ જોઈને સોરી હવે ઘરને ઘરને ન ઓળખી શકે ઘરવાળા ન ઓળખી શકે એ મોબાઈલ સંસ્કાર સિંચન તો ક્યાંથી થવા દે જીવન જીવવાની કળા તો આમાં સાઈડ મારી જાય એટલે હું એવું નથી કહતો મોબાઈલ જરૂરી નથી મોબાઈલ બહુ અગત્યનું ઉપકરણ છે ખૂબ અગત્યનું ઉપકરણ છે આપણે જેણે બહુ સરળ બનાવી દીધી છે પણ અતિરેક ક્યાંક તકલીફ કરે છે આપણે જ્યારે મોબાઈલ નહોતા ને ત્યારે જમીને બધા જે બેસતા ને એ બાળકોનો સંસ્કાર સિંચન હતું અને હું તો એવું કહું છું કે દરેક ઘરનું ડાઇનિંગ ટેબલ એ વખતે કોઈ નિશાળના બ્લેકબોર્ડથી જરાય ઉતરતું નહોતું એ એ મેન્ટેન કરવાની જરૂર છે નહીં તો સંસ્કાર બાળકોમાં જતા જ રહેશે એક દાદા બેઠા હતા અને એની સામેના બે પૌત્ર બેઠા હતા એક આઠ એક વર્ષનો અને એક ચૌદ એક વર્ષનો બે પોતાનું લેસન કરતા હશે તો દાદા નાના છોકરાને કહે કે બેટા મને પાણી આપતો તો કે હું નહીં આપું એ દાદાને આઘાત લાગ્યો એક મારો બેટો મોબાઈલ જોવે છે લેસન કરતાં કરતાં અને પાણી નથી આપતો એટલે એણે ભાઈને કીધું બેટા સાંભળું તે તારો ભાઈ શું કહે છે મેં પાણી માંગ્યું એને સ્પષ્ટ કહી દીધું કે હું નહીં આપું તો એલો મોટો દીકરો કે દાદા એનામાં સંસ્કાર જ નથી કાંઈ તમ જાઓ જાતે બી આવો પાછો પાછો એમ કહે કે પાછા આવો ને ત્યારે મારી સાડુ ભરતા આવજો આ વસ્તુ જો ના આપણે જોવી હોય ઘરમાં જો બાળકોને પણ આ કળા શીખવવી હોય તો ડાઇનિંગ ટેબલને એટલું જ પવિત્ર રહેવા દેવો જેટલું હંમેશા હતું રાત્રે જમ્યા પછી બધાએ એક કલાક બેસવું અને ઘરની બધી વાતો કરવી દિનચર્યા કરવી તકલીફો જાણવી અને બાળકોને સંસ્કાર સિંચન કરવું કે બાળકો પરોક્ષ રીતે શીખતા હોય છે અને બહુ જ શીખતા હોય છે એક જગ્યાએ એક રેલવે સ્ટેશન પર એક ટ્રેન આવવાને વાર હશે એટલે દસ પંદર છોકરા બધા ધમાચકડી કરતા હતા રમતા હતા ને ફેંકતા હતા ને કાગળિયા ઉડાડતા હતા એક બેન બેઠી બેઠી ચોપડી વાંચે એની બાજુ એની છ વર્ષની દીકરી સાત વર્ષની પોતાની ચોપડી કાઢી વાંચે એક દાદા જોવે એટલે એણે થોડી વાર થઈને પછી એને જૈન દાદાએ કીધું કે બેન મને નવાય લાગે બેટા કે આટલા છોકરાઓ તોફાન કરે છે એક તારી દીકરી જ કેમ ચોપડી વાંચે છે તો કે દાદા નવું જનરેશન છે એ આપણે કહીએ એમ નથી કરતું આપણે કરીએ કરે છે એટલે બધાએ આ ધ્યાન રાખવું જોઈએ કે આપણે મોબાઈલને થોડોક સાઈડમાં મૂકીએ કારણ કે આ બધી વાતો તો અનંત હોય છે બધી હું આપણો છેલ્લો મુદ્દા ઉપર આપણે આવી ગયા છીએ ને એ છે ઈશ્વર ઉપરની શ્રદ્ધા ઈશ્વર ઉપરની શ્રદ્ધા જો ઈશ્વર એટલે હું અહીંયા અલ્લાહ ગોડ ભગવાન અસોજ કે પછી મહાવીર સ્વામી બુદ્ધ એ વાત નથી કરતો સૃષ્ટિમાં વ્યાપ્ત અદ્ભુત ચૈતન્ય તત્વ જે આપણે અનુભવીએ છીએ એની જ વાત કરું છું હું કોઈ એક ભગવાન કે એક ગોડની વાત નથી કરતો પણ આપણને જે બધાને તાતણે જોડે છે જે આપણો શ્વાસ ચલાવે છે જે આપણને બધાને જીવતા રાખે છે એનામાં નો માને એને જીવતા રાખે એના એમાં માને એને જીવતા રાખે છે એ તત્વો આઈન્સ્ટાઈન હંમેશા કહેતા કે હું એવું કહીશ ને કે જો હું ભગવાનમાં માનું છું તો લોકો મારા નામે ઘણી પુસ્તકો લખી નાખશે એટલે હું એવું ક્યારેય નહીં કહું પણ હું એક વાત કહીશ વૈજ્ઞાનિક તરીકે કે દુનિયા આખી નિયમથી ચાલે છે ફિઝિક્સના આટલા બધા સરસ નિયમો છે જ્યારે નિયમ હોય ત્યારે નિયમ બનાવનાર કોઈ હોય જ આપણે એનામાં શ્રદ્ધા રાખવાની છે યાદ રાખજો શ્રદ્ધા છે ને એ જ્યાં જ્યાં ને જે જે ઘરમાં હોય ને જે વ્યક્તિની અંદર હોય છે ને એમાં ડિપ્રેશનનું ને આપઘાત કરવાનું પ્રમાણ બહુ ઓછું છે પુરવાર થઈ ચૂક્યું છે આ વસ્તુ તો એટલે શ્રદ્ધા અને એ શ્રદ્ધાને ઈશ્વર સુધી પહોંચવાનું જો કોઈ વાઈફાઈ હોય કે ઇન્ટરનેટ કનેક્શન હોય તો એ છે પ્રાર્થના પ્રાર્થના કરો અને ન આવે એવું બને જ નહીં મેં તો બહુ અનુભવ્યું છે જિંદગીમાં એ વાતો નહીં કરી આપણે બીજી વાત કરશું પણ એક કહેવત છે ઇંગ્લિશમાં કે એવરી પ્રેયર ઇઝ હર્ડ એન્ડ ઓલ કોલ્સ આર આન્સર્ડ એક એક પ્રાર્થનાનો જવાબ મળે છે અને એક એક સાદને સામો પ્રતિસાદ આવે છે એ આવી જ આપણે એટલી શ્રદ્ધા રાખવાની આપણે કનેક્શન બરાબર જોડાયું ન હોય તો વાત અસ્પષ્ટ સંભળાય આપણે કનેક્શન દિલથી જોડતા જ નથી એટલું જોડીએ તો તરત જ મંજૂર થતું હોય છે બધું જ એ આપણે દરેકે જીવન જીવવાની કળાના એક ભાગ રૂપે જોવું જોઈએ એક જગ્યાએ એક ચર્ચની પાછળ એક નાનું બિલાડીનું બચ્ચું આસોપાલો જેવા ઊંચા ઝાડ પર ચડી ગયું હતું એટલે ફાધર અને એનો મદદની છે ને ઉતારવાની કોશિશ કરતા હતા કે પડશે તો મરી જશે હવે જેમ તમે પકડવા જાઓ એમ બીન બીને ઉપર જતો રહેતો હતું સાવ ટોચની દાળે પહોંચી ગયો ફાધર કે ઓલાને કહે કે હવે આપણે જોખમ લેવું પડશે તો ખરેખર મરી જશે મોટી બિલાડી હોય તો ન મરે પણ જે બચ્ચું એમાં ટ્રેન ન થયું હોય કે બિલાડીને પડતા આવડતું હોય એટલે ફાધર શું કરો નીચે ઉતરીને સેજ ઊંચેની ડાળી દોરી બાંધી અને દોરીનો બીજો છેડો જીપના બમ્પર સાથે બાંધ્યો પછી મદદીશને કીધું કે તું ધીરે ધીરે જીપ પાછળ લેતો જા એટલે જેવું પેલું નીચે નમશે ને ઝાડ એટલે હું બિલાડી બચ્ચાને પકડી લઈશ વાંકવું પડશે ઝાડ એટલે તો બરાબર છે એટલે ધીરે ધીરે જીપ પાછળ લેતો રહ્યો અશોપાલા જેવું લાંબુ ઝાડ નમતું ગયું નમતું ગયું ફાધરના હાથથી ત્રણેક ફૂટ ઉપર રહ્યું ને ત્યાં દોરી તૂટી બમ્પર સાથે દોરી બાંધેલી હતી તૂટી એટલે ગોફણમાંથી ગોળો છૂટીને મને બચ્ચું ઉડીને ક્યાંક ભાગી ગયું જતું રહ્યું એ બાજુના મકાન ઉપર થઈને ક્યાં ગયું કોઈને ખબર ન પડી ફાધરે એના મદદનીશે વિશે બહુ ગોત્યું પછી જેણે એને બનાવ્યું હતું એને સંભાળવાનું કહી આશીર્વાદ પહેલાં પ્રાર્થના કરીને એ બે પોતાના કામે લાગી ગયા ન જોડ્યું ચાર દિવસ પછી ફાધર ત્યાંના ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં થોડી વસ્તુ ખરીદવા ગયા તો એક લેડીને જોઈ એ લેડી આખા જ વિસ્તારની અંદર ચર્ચની સભ્ય પણ આખા જ વિસ્તારની અંદર બિલાડી માટેની સૂગ માટે જાણીતી કે બિલાડી ન ગમે બિલાડીની વાતે ન ગમે એના ઘરમાં તો બિલાડી શું બિલાડીની કોઈ વાત કરે તો એની સાથે વાત ખીજાઈ જાય એટલી બધી ખરા એને બિલાડીની સૂગ એ કેટ ફૂડ ખરીદતી હતી બિલાડીનો ખોરાક ખરીદતી હતી એટલે ફાધર આ નવાય કહેવાય તું વળી બિલાડીનો ખોરાક છો ખરીદે છો તો ફાધર તમે નહીં માનો તો શું છે વાત તો કર તો કે મારી નાની દીકરી છે ને એને બિલાડી પાળવી બહુ ગમે છે અને હું એને ના પાડું કારણ કે મને બિલાડી માટે સુખ છે ચાર દિવસ પછી પહેલાં એટલું બધું રડી એટલું બધું રડીને કે હું મને દયા આવી ગઈ એટલે મેં કીધું કે જો બેટા અમે બિલાડી કોઈ દિવસ નહીં લાવી દઈએ પણ જો ભગવાન તને આકાશમાંથી બચ્ચું આપશે તો તું રાખી શકીશ અને ફાધર નહીં માનો એ મારી નજર સામે જ નીચે બેસી ગઈ અને એણે પ્રાર્થના શરૂ કરી કે હે ભગવાન મને બિલાડીનું બચ્ચું મોકલ અને હું એને બરાબર સાચવીશ મારા ઘરના સભ્યની જેમ આમીન એટલું કીધું તે આકાશમાંથી બિલાડીનું બચ્ચું પડ્યું એની સામે ઘાસનો ઢગલો પડ્યો તો એમાં બિલાડીનું બચ્ચું પડ્યું ચાર દિવસથી મારા ઘરનું સભ્ય બની ગયું છે બોલો તમે નહીં માનો ફાધર આવો ચમત્કાર બનતો હોય છે ગઈ ફાધર સમજી ગયા કે ચમત્કાર કેવી રીતે બન્યો છે પણ ભગવાનની કાબેલિયત તો જુઓ સમયસર જવાબ આપવાની એની એક્સપર્ટાઇઝ તો જુઓ અને ખરેખર એવું બને અને ભગવાનને યાદ કરવા માટે એની સાથે કનેક્શન કરવા માટે કોઈ પ્રાર્થનાના શબ્દો જરૂરી નથી કોઈ આપણા આવલાની જરૂર નથી જાણ જ્ઞાનની જ્ઞાનથી મળતું જ નથી અહીંયાથી મળે છે હૃદયથી મળે છે અને એ જથી જોડાઈ જાઓ એટલે મળી જાય એમાં પ્રાર્થનાના શબ્દો કોઈ કામ નથી મોઝીઝની એક વાત છે મોઝીઝ જેને મુસલમાન ભાષામાં મુસા કહે છે પણ ઇંગ્લિશ ભાષામાં એને મોઝીઝ નામ છે જેણે ટેન કમાન્ડમેન્ટ્સ એને મળ્યા હતા મોઝીઝ એક વખત મુસાફરી કરતો હતો એને ત્યારે ટેન કમાન્ડમેન્ટ્સ ઓલરેડી મળી ગયા હતા પ્રાર્થના કેમ કરવી કેવી રીતે વાત કરવી એ બધું શીખી ગયો હતો એ તો સાંજ પડી ગઈ સાંજ પડી ગઈ ને તો એક જગ્યાએ એક પેલો ભરવાડ હતો ને એનું દંગા જેવું આવ્યું દંગો એટલે પેલા નાનો એવો તંબુ બાગ આજુબાજુ બકરા ઘેટા બાંધેલા હોય એટલે મોઝીસ કે રાત રહેવા મળશે તો પેલું ભરવાડ કે હા ચોક્કસ મળશે આ તો ઈશ્વરનું ઘર છે આવો એટલે મોઝીસ બેઠો એક એ રોટી તૈયાર થઈ ગઈ છે આપણે ભેડના દૂધ સાથે ખાઈ લેવાની છે જવની રોટી મેં બનાવી નાખી છે પણ હું પ્રાર્થના કરી લો પેલો ભરવાડ કે છો મોઝીસ કે કર લે મોઝીઝને નવાય લાગી કે હજી તો મેં સંદેશો હું તો કનાન પ્રાંત તરફ જઈ રહ્યો છું અને આ વચ્ચે મળ્યો છે મેં તો હજી સ્પ્રેડિય નથી કર્યું તો આને કેવી રીતે પ્રાર્થના આવડે એટલે મોઝીસ બાજુ બેઠો એટલે ઓલા ભગવાન સાથે વાત કરી શરૂ કરી હે ભગવાન મને હવે સિત્તેર વર્ષ થયા હવે થોડા જ વર્ષોમાં હું તારી પાસે આવીશ અને પછી તું જોજે અત્યારે તું એકલો છો તને કોણ નવડાવતું હશે તારી દાઢી કેવી વધી ગઈ હશે તારી જટા કેવડી હશે મને તો એવું લાગે છે એમાં ટોલાય પડી ગયા હશે તને કોણે વીણી દેતું હશે માથામાંથી ટોલા તારી દાઢીને કોણ સંવારી દેતું હશે તને કોઈ નવડાવતું હશે કેમ ગરમ પાણી કરી દેતું હશે કે કેમ એટલે મોઝીજ કહેલા એ શું કરે છે તો કેમ ભગવાનને પ્રાર્થના કરું છું આવી પ્રાર્થના હોય ટોલા પડી ગયા હશે તને તારી દાઢી વધી ગઈ છે તારા વાળ વધી ગયા છે આવું ભગવાનને કહેવાય તો કેમ ન કહેવાય હું તો આ જ પ્રાર્થના કરું છું તો કાંઈ બેસું તને પ્રાર્થના શીખવાડવું એટલે મોઝીઝે એને તેની કમાન્ડમેન્ટમાંથી જે પ્રાર્થના ઉતરી હતી પ્રાર્થનાના શબ્દો શીખવાડ્યા અને બરાબર સવાર સુધી સવારે મોઝીઝ રવાના થયો સાંજ પડી મોઝીઝ જે પર્વત ઉપર પહોંચ્યો ત્યાં તો કડાકા ભડાકા ઉપરથી ગડગડાટ વીજળીની બાજુમાં ચમકવા માંડી એટલે મોઝીઝ સમજી ગયો ભગવાનને કંઈક કહ્યું છે કે પ્રભુ કઈ ભૂલ થઈ ગઈ આજ મારી પર ખફા છો તો કે હા ઉપરથી અવા આવ્યો આવ્યો શું થઈ ગયું તો કે મારા એક ભક્તને છીનવી લીધો જે માણસ દિલથી મારી સાથે જોડાયેલો હતો એને તે શબ્દોમાં ઉલજાવી દીધો તું જા પાછો એ અત્યારે પ્રાર્થના કરવા બેઠો છે પણ એ શબ્દો યાદ કરે છે મને યાદ નથી કરતો ચા નહીં તરણ તને શિક્ષા થશે મોઝીઝ પાછો જાય ઓલાના પગે પડે કે તું જે પ્રાર્થના જે શબ્દોમાં કરતો એ ચાલુ રાખજે મારી પ્રાર્થના ખોટી છે તારા શબ્દો યાદ રાખજે તું એટલે ઈશ્વર એને શબ્દોની પડી જ નથી એને તમારા ભાવની પડી છે એટલે કોઈને અપેક્ષા મુજબ અપેક્ષા વગર કોઈને મદદ કરીએ દુઆ કમાઈએ કોઈને પ્રેમ કરીએ કર્મનું ધ્યાન રાખીએ અને ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખીએ તો હું નથી માનતો કે આપણને જીવન જીવવાની કળા ન આવડી ગઈ કહેવાય આપ સૌને આ કળા હસ્તગત થાય ઈશ્વર આપ સૌ સાથે રહે એવી પ્રાર્થના સાથે હું વિરવું છું